કોઈ વાતનું મનદુખ જ્યારે હોય ત્યારે તે વાતને સમયાંતરે કહી દેવી જોઈએ, નહીતર તે વાત એટલી હદે વણસી જતી હોય છે કે તેનો અંત અણધાર્યો અને અજુગતો આવતો હોય છે. કંઈક આવું જોવા મળ્યું છે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાં.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાંથી દિવાળીના દિવસે જૂથ અથડામણની ઘટના સામે આવી. જૂની ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે બે જૂથો વચ્ચે ભયંકર અથડામણ થતા ગામમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. અમરેલીમાં તહેવારના ટાણે બાખડ્યા બે જૂથ. ગ્રામ પંચાયતની ચૂંટણીથી ચાલતો ડખો બન્યો ઉગ્ર. બે જૂથ વચ્ચેની હિંસક અથડામણમાં 14 લોકો ઈજાગ્રસ્ત. અમરેલીના સલડી ગામમાં થયેલી અથડામણમાં બે અલગ અલગ સમાજના જૂથ વચ્ચે માથાકૂટ થઈ હતી. એ માથાકૂટના કારણે બંને સમાજના લોકોએ સામસામે એકબીજા પર હુમલો કર્યો હતો, જેમાં કોઈને માથા તો કોઈને પગ, કોઈને પીઠ તો કોઈને હાથના ભાગે ઈજા થઈ હતી. દિવાળીના તહેવાર ટાણે ગામમાં અથડામણ થતા સ્થાનિક પોલીસની ટીમ તાબડતોબ પહોંચી ગઈ હતી. બંને જૂથને છૂટા પાડી મામલો થાળે પાડ્યો હતો. ઈજાગ્રસ્ત 14 જેટલી લોકોને અમરેલીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
10-15 જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી, અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલા ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલા બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ત્યાં ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
મારા મોટા ભાઈ હતા તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા તે ત્યાંથી આખા ટોળાના હરેકૃષ્ણ આઈસ્ક્રીમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો.
અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
સલડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને લાંબા સમયથી મનદુખ ચાલી રહ્યું છે. આ મનદુખે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. દિવાળીનો તહેવાર હતો, એ સમયે બંને જૂથના લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ એકબીજા પર લાકડી અને પાઇપથી હુમલો કરવા લાગ્યા હતા. જોત જોતામાં ગામમાં હોબાળો મચી ગયો. મોડી રાત્રે બનેલી આ ઘટનાથી આખા ગામમાં તંગદિલી ભરેલો માહોલ જોવા મળી રહ્યો છે. તો અથડામણના બાદ મોડી રાત્રે લીલિયા પોલીસ સ્ટેશને બંને પક્ષના લોકો ઉમટી પડ્યા હતા, જેના કારણે વાતાવરણ વધુ ગરમાયું હતું. પોલીસ અધિકારીઓ દ્વારા બંને પક્ષના લોકોને સમજાવીને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના સલડી ગામે હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય, એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષીલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ 17 લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષીલને પણ સોડાની બોટલ માર મારતા ઈજા થઈ અને અન્ય 3-4 લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક 112 પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની 307 જૂની અને હાલની નવી બીએનએસ કલમ 109 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
હાલમાં પોલીસે ગામમાં શાંતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈ વધુ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. જૂથ અથડામણ કરનારા લોકોને પકડી બનાવ પાછળની સાચી હકીકત જાણવા માટે ઊંડી તપાસ કરી છે. ફારૂક કાદરી, Gujarat first, Amreli.